નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. BRTSના ડ્રાઈવરો બસ ચલાવવાની સાથે એવા અનેક કામો કરે છે જેને જોતા ભલભલાની આંખ લાલ થઈ જાય. આ ડ્રાઈવરો બસ તો ચલાવે છે પણ મહિલા મુસાફરોનો પીછો કરે છે અને તેની સાથે અભદ્ર વાતો પણ કરે છે અને તેની અનેક ફરિયાદો નોંધાઈ છે, પણ આ ફરિયાદોમાંથી માત્ર એક જ ડ્રાઈવરને સજા થઈ છે. છેલ્લા એક વર્ષમાં મહિલાઓએ બીઆરટીએસના બસ ડ્રાઈવરો સામે અભદ્ર વ્યવહાર કર્યાના અને મોબાઈલ નંબર મેળવી ખોટી માંગણી કરવા સહિતની લેખિત ફરિયાદો કરી છે. કોંગ્રેસ લઘુમતી સમિતિના કાર્યકારી પ્રમુખ અતીશ સૈયદે આરટીઆઈ હેઠળ મેળવેલી માહિતી પ્રમાણે મ્યુનિસિપલ સંચાલિત બીઆરટીએસ બસમાં રોજના દોઢ લાખ પેસેન્જર અવરજવર કરે છે, પરંતુ અનેકને બસ ડ્રાઈવરના કડવા અનુભવ થયા છે. બીઆરટીએસે જાહેર કરેલા ટોલ ફ્રી નંબર પર કે પછી લેખિતમાં ફરિયાદ કરવી પડે છે. મહિલાઓ સાથે અભદ્ર ભાષામાં વાતો કરવી, તેમનો પીછો કરવો, ફોન કરવો, શારીરિક અને માનસિક ઉત્પીડન જેવી અનેક ફરિયાદો મ્યુનિસિપાલિટીને મળી છે. જો કે ખાનગી કોન્ટ્રાક્ટરોના આ ડ્રાઈવરો સામે કોઈ જ અસરકારક કહી શકાય તેવા પગલાં લેવામાં આવ્યા નથી. ડ્રાઈવરો સગર્ભા તેમજ વૃદ્ધોની ઉંમરને પણ ધ્યાનમાં નહીં લઈને મનસ્વી વર્તન કરે છે. છેલ્લા ચાર વર્ષમાં સાતસો બાણું ફરિયાદ છતાં માત્ર એક જ ડ્રાઈવરને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. મોટાભાગના ડ્રાઈવરને સજામાં એક કે બે દિવસ માટે ટ્રાફિક જંકશન પર સોશિયલ ડ્યુટી એટલે કે ટ્રાફિક નિયમન કરવાની સજા આપવામાં આવે છે અને ફરી પાછા તેઓ બીઆરટીએસ બસના ડ્રાઇવિંગ સીટ પર ગોઠવાઈ જાય છે. સગર્ભા વિનંતી કરે તો ડ્રાઈવર સ્ટેશન પર ઉતારતા નથી. ખરાબ ઈરાદા સાથે મહિલાઓને સ્પર્શ કરે છે. મણિનગરમાં ઉતરેલી મહિલા સાથે ડ્રાઈવરે અશ્લીલ ભાષાનો પ્રયોગ કર્યો હતો. મહિલાઓનો ફોન નંબર મેળવી એક મહિનો પીછો કર્યો અને તેને હેરાન કરી હતી. ચાલુ બસે ફોન પર વાત કરે છે. બસ ડ્રાઈવરે મુસાફર ઉતરે તે પહેલાં જ દરવાજો બંધ કરી દીધો. બેફામ બસ હાંકનારા ડ્રાઈવરે મુસાફર સાથે ગાળાગાળી કરી. સગર્ભાની વિનંતી છતાં બસ ડ્રાઈવરે દરવાજો નહીં ખોલીને તેને સ્ટેશન પર ઉતારવા દીધી ન હતી. આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.